મેન્યુફેક્ચરિંગ તમે સ્ટોક જોઈ શકો છો આપણો નાનો એવો.
હા,
આપણો બીજો એક સ્ટોક પણ છે આગળ એક.
આમ આની મજબૂતાઈ કેવી આવે આ પંજાબી છત્રીની?
મારે ટૂંકમાં લાઈફ ટાઈમનું તો ગેરંટી આપું, બે કટકા કરી દેજો પાછી જોડ દે હું.
સમજાઈ ગયું. હજી આ તાજું જ બનાવ્યું લાગે.
હા, અત્યારે જ બનેલું છે થોડી વાર પહેલાં. ના ના, ત્રીસ ટકા જ.
ત્રીસ ટકા જ છે.
હા,
સ્પીકરમાં આપણી પાસે શું શું ઓપ્શન રહે? કારણ કે યાર પંજાબી છત્રી લગાડવાની જો ટેપ ઝીણકા રાખે તો મજા ના આવે. વરસાદમાં, તડકામાં, ટાઈટમાં રહેવાનું હોય તો કંઈ વોટરપ્રૂફ વોટરપ્રૂફ આવે?
વોટરપ્રૂફ, પ્લાયવુડની, પાણી માલકો નાખી દેવાની.
કેટલી ગેરંટી લ્યો વોટરપ્રૂફમાં? આ કંઈક અલગ પ્રકારના સ્પીકર દેખાય છે. આ કામ છે? આ કંઈક બેરલ જી.
રામ રામ ડાયરા અને King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ આપણા ગુજરાતના લોકો ધીરે ધીરે હવે શોખીન વડિયા થતા જાય છે. એ જોઈ લો ટ્રેક્ટરમાં આવું મોડિફિકેશન કરવા માંડે છે, તો એ જોઈને મેં મારા ટ્રેક્ટરમાં ભાઈ જોઈ લો એકદમ પંજાબી છાદલી વાળું, ફાઈબર છાદલી વાળું મોડિફિકેશન કર્યું છે. તમારે પંજાબી છત્રી મોડિફિકેશન કરવું છે તો તમને એને માટેની એક બેસ્ટ જગ્યા દેખાડું. ગુજરાતમાં એ ખુદ આ પંજાબી છત્રીનું મેન્યુફેક્ચરિંગ કરે છે, એટલે ભાઈ તમારે જેવું કસ્ટમાઇઝેશન કરવું હોય ને એવું કસ્ટમાઇઝેશન તમને કરી દે, જે વિડીયોમાં આગળ ખબર પડી જાય. એના માટે મારે ક્યાં જવું જોઈએ તમને બધાને ખબર છે?
એના માટે ભાઈ આપણે આવી ગયા છે શિવમ ટ્રેક્ટર ભાણ ખોખરીમાં અને આપણી સાથે જોડાઈ ગયા છે રામ રામ.
રામ રામ.
તમારું નામ?
લખનભાઈ.
લખનભાઈ.
હા,
ઓકે, આપણે પંજાબી છત્રીનું કામ કેટલો ટાઈમ છે કરી હે?
સાડા ત્રણ વર્ષ થયા.
સાડા ત્રણ વર્ષ જેવું થઈ ગયું. અને કઈ કઈ ટ્રેક્ટરની રેન્જમાં આપણી ભાઈ છાદલી અવેલેબલ છે?
બધા ટ્રેક્ટર આમ તો સનેડાથી લઈને ટોટલ ચીજ
જેમ કે મોટા મોટું સિત્તેર પંચોતેર એચપી, બધે પંચોતેર એચપી સુધીનું છે.
પંચોતેર પંચોતેર રૂપિયા કરેલે. હમ
તો આમાં કઈ રીતે પેકેજીસ મળે છે કે પછી સિંગલ છત્રી જડે, સ્પીકર જડે, લાઇટું જડે, આમાં કઈ રીતે મળી રહેવાનું હોય એ મને કહી દો.
કસ્ટમર ડિમાન્ડ ઉપર હોય પછી, જેમ કે જોઈએ મારે નોર્મલ લાઇટિંગ જોઈએ, સાદું જોઈએ છે, પ્રોજેક્ટર જોઈએ, તમારામાં કે પોલીસ લાઇટનો ઉમેરો કર્યો છે, જે કસ્ટમરની ડિમાન્ડ આ રીતનું આપણે
હા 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 ઓકે. આ બાર લાઇટમાં પોલીસ લાઇટ છે, પછી અલગ અલગ લાઇટ છે.
પોલીસ લાઇટ આમાં નથી આપણે કે હા હા, જેવી કસ્ટમર ડિમાન્ડ.
હા ભાઈ, ટૂંકમાં જેવી કસ્ટમરની ડિમાન્ડ સ્ટીકરું
સ્ટીકરમાં કસ્ટમર જે ડિમાન્ડ કરે એ ડિમાન્ડ થઈ જાય.
જે પ્રમાણે આપણે જોતા એ મળી જાય છે.
હમ હા, મળી જાય. આ ઉપરાંત કોઈ કસ્ટમરની ડિમાન્ડ આવી કે ભાઈ આપણે આની અંદર મારે પેન્ટ બ્લેક જોઈએ છે, વ્હાઇટ કરવું છે, એ બી થઈ જાય. કોઈ ટ્રેક્ટર આખું જનરલ બનાવવું છે, પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક, પછી માની લો કે કોઈ બીજું કામ કરવું છે ટ્રેક્ટરનું, એ બી કામ કરીએ છીએ.
હા,
પણ થોડો ટાઈમ લઈએ છીએ એમાં.
સમજાઈ ગયું. હા, હું જે આવ્યો હતો ને તે મારે હે ને રૂફાનું બ્લેક કરાવવું હતું, પણ આપણા કરતાં આમને જરીક વધારે નોલેજ હોય એટલે એને કીધું કે તો વધારે સારું રહે.
મેચિંગ સિલ્વર વ્હીલ પ્લેટ silver છે, પ્લસ આનું મેસી રેડ આવી ગયું, એટલે સિલ્વર રેડનું મેચિંગ, સિલ્વર રેડનું મેચિંગ સારી આવે છે.
હા, મેસી રેડી આવી ગયો. આ ઉપરાંત કોઈને રાતું, પીરું, ગુલાબી જીવા કલરનું કરવું માગે.
માગે માગે કલર થઈ જાય, માગે કલર થાય.
આ આની મજબૂતાઈ કેવી આવે આ પંજાબી છત્રીની?
મજબૂત એક નંબર.
હા,
તમારે ટૂંકમાં લાઈફ ટાઈમનું તો ગેરંટી આપું, બે કટકા કરી દેજો પાછી જોડ દે હું.
આવડી તમે ગેરંટી દો છો.
હા, ગેરંટી. મેન્યુફેક્ચરિંગ છે આપણે, કાસ્ટિંગમાં લોકો તમને જોવા મળે મારો ફાઈબરમાં.
સમજાઈ ગયું. એટલે બે કટકા
હા, હરેક ચીજ ઉપર. માની લો મારું ટૂંકમાં આ ક્લેમ્પ છે તો અહીંયા બી એસટી લોગો જોવા મળે તમને શિવમ ટ્રેક્ટરનો આપણો, હરેક ચીજ.
સમજાઈ ગયું. હા, વેરાયટી વેરહાઉસની વાત કરતા હતા, અત્યારે આપણે આવી ગયા છે વેરહાઉસમાં. જરીક વેરહાઉસ અમને જરીક બતાવી દો ને.
આવો બતાવી દઉં.
શું હે વેરહાઉસમાં મેન આપણે શું શું રાખી હે અહીં આપણે?
શરૂઆત તો પહેલાં ડિસ્પ્લેથી તમને કરાવી દઉં.
હા
કોઈ પણ કંપની, કોઈ પણ મોડલ હોય ટ્રેક્ટરમાં, કોઈ બી મોડલ, કોઈ સાદી જોતી હોય, લાઇટિંગવાળું મોડલ છે.
હા હા
અત્યારે આ જે બન્યું છે આપણે ટોપ મોડલ બનાવ્યું છે જે પ્રોજેક્ટ, હા, ફૂલ લાઇટિંગવાળું.
ફૂલ્લી લાઇટિંગ વાળું. સમજાઈ ગયું. હજી આ તાજું જ બનાવ્યું લાગે.
હા, અત્યારે જ બનેલું છે થોડી વાર પહેલાં.
સમજાઈ ગયું.
પ્રોજેક્ટર આવી ગયા, એલ ટાઈપ ઇન્ડિકેટર આવી ગયું, પોલીસ લાઇટ આવી ગયું, એ પણ રિમોટવાળી.
હા, રિમોટ વાળી. હા
હા, મિની બાર ઓસરામ પેનલ ઉપર આ છે આપણે.
હા
તે પછી આમાં જે રિવોલ્વિંગ આવવાની છે, ફેન, અરીસા, હેન્ડલ, એ બધું એસેસરી એટલે ફ્રેમમાં લાગશે.
હા બધું આવી જાય. આ તો ખાલી ડિસ્પ્લે એરિયા જ છે એવું છે.
હા, ડિસ્પ્લે પૂરતું જ છે આ તો. તે પછી આપણે આ you pipe જોવા મળીએ તમને, જે ફૂલ હેવી ત્રણ એમએમ થિકનેસ ઉપર, આ ચાર બે ફૂલ હેવી.
સમજાઈ ગયું. હા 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 બરાબર. You પાઇપની વેરાયટી ઘણી બધી છે.
હા, એ પણ વેરાયટી ઘણી બધી. કોઈ પણ નાના મિની ટ્રેક્ટર માટેના પણ છે આપણા.
હા બરાબર. હા, અચ્છા, આ રહ્યું. આ મિની ટ્રેક્ટર ના મિત્રો દેખાડજો.
હા, મિની ટ્રેક્ટર માટેના બધા ઓલ ટ્રેક્ટર.
આ મિની ટ્રેક્ટર સનેડામાં બધા હાલે એવા હે ને you pipe એ?
આપણે brand company S D super set, જે એના આપણે પેન્ટ યુઝ કરી છે આમાં.
હા, આપણા ટ્રેક્ટરમાં જે વાપરા એ ને કે બધામાં આ જ વાપરો છો તમે?
હા, એ જ એ જ બધે બધે ઓલ બધા ટ્રેક્ટરમાં જ.
હા, સમજાઈ ગયું.
હા, મેટાલિક કલર છે, પછી પીયુ કલર છે, ઓટો ઇલેક્ટ્રિક સુપર સેટ, બધા ટૂંકમાં મળે.
હા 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 મારે જે મન થાય એ કલર તમે કરી દેવાનો, માગો એ કલર.
હા, તમે માગો એ પસંદગી, તમારી પસંદગી પહેલાં.
એટલે જ કસ્ટમાઇઝેશનને આપણે પાસે વધારે ભાર દઈ હે.
હા, ગમે એ ટૂંકમાં આપણે જે ટૂંકમાં રહ્યું મેન્યુફેક્ચરિંગ, તમે સ્ટોક જોઈ શકો છો આપણો નાનો એવો.
અને મેન્યુફેક્ચરિંગ તમે વાત કરતા હતા કે આપણું ખુદનું મેન્યુફેક્ચરિંગ હે. હા
આપણો બીજો એક સ્ટોક પણ છે આગળ, એક બીજો પ્લાન્ટ છે આ.
હા ટૂંકમાં હોય એકદમ આવું સિમ્પલ.
હા, એકદમ હેવી, અને પાછું તમારે ત્રણ જણા ભેગું બેસી જવાનું ગેરંટી સાથે.
હા, આટલો આની આ વજન ઓલો.
હા, મજબૂત ફૂલ.
હા બરાબર હે.
હા, આમાં આ લાઇટિંગવાળું મોડલ છે, ઉપર એ સાદા છે, પછી સ્પીકર બોડી છે, એ બી ફાઈબર બેટરીમાં, ફાઈબર જ, પ્લાયવુડ નહીં.
હા હા કોઈ
પાણીની અંદર નાખી દો તમારે કાંઈ નથી થવાનું ક્યારે.
ફૂલ્લી પાણીની ગેરંટી.
હા, ખુલ્લી ગેરંટી, ક્યારે કોથળી ઢાંકવી નહીં પડશે. હા
રો મટીરિયલ છે એ પણ બધું હે ને અહીંયા આપણે અહીંયા જ બનાવેલ, ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ કરેલી બધી વસ્તુ છે.
હા, અહીંયા જ સીધું મેન્યુફેક્ચરિંગ. તમારે જોવું હોય તો કાસ્ટિંગમાં લોગો પણ અહીંયા આપણે જોઈ શકો છો તમે કાસ્ટિંગ ઉપર.
હા, આ રહ્યું જોઈ, ક્યાં હે લોગો? આ રહ્યો જો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. એ આ ખુદનું મેન્યુફેક્ચરિંગ હોય ને તો જ થાય, અને બાકી આ જોતા જ ખબર પડી જાય કે જો આ બધું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે. બાકી બધા
આ બાકી આપણે આ બાજુ અહીં નાના ટ્રેક્ટરની પડ્યું છે સ્ટોક, નાના ટ્રેક્ટરનો.
આ બધું નાના ટ્રેક્ટરનું છે.
હા, એમાં સાદું માગી લે, લાઇટિંગવાળું મોડલ છે, ગમે વેરાયટી.
હા બરાબર એવું છે. આગળ થોડીક વાર પહેલાં મેં જોયું તો આપણા ટ્રેક્ટરનું અહીંયા પેઇન્ટિંગ થતું હતું.
હમ
મેં આ ભાઈને કીધું હતું કે બ્લેક કલરનું મારે રૂફ કરવું છે. આ ભાઈને નોલેજ વધારે હોય ને.
બ્લેકમાં તડકાનો થોડો પ્રશ્ન રહે, ગરમ વધારે હીટને કારણે. સિલ્વર મજા આવે, ઠંડો કલર, અને અને મેચિંગ પણ થાય સિલ્વર રેડનું.
હા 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 એ વાત સાચી. સિલ્વર ને રેડ, આપણું ટ્રેક્ટર રેડ કલરનું છે. મેસી આપણે લીધું ને એમાં આપણે આ જ મોડિફાઈ કરવાના છે, એટલે એ બહુ મસ્ત એવું મેચિંગ થઈ ગયું છે. આ લાઇટું ઇલેક્ટ્રોનિક્સ આવે એમાં કઈ કંપનીની તમે લાઇટું વાપરો છો?
હા, મોટે ભાગે Osram panel, Osram panel.
Osram panel. Osram Panel જે કોઈને પણ ખબર ના હોય હું મારે કહી દઉં, ઓસરામ પેનલ ભાઈ લાઇટની પાયોનિયર કહેવાય. કેમ ફોનમાં એપલ ને સેમસંગ કહેવાય એવી રીતના લાઇટમાં ઓસરામ નંબર વન ઉપર કહેવાય ને, એની ચીપ ભાઈ બહુ સારા માયલી છે, વાપરે છે.
હા, ઓસરામ નંબર વન ઉપર આપણે ઓસરામ.
વાયર લાઇટની વેરાયટી તમને એકવાર અમને દેખાડી દો ને.
બધી વાત આવી જાય લાઇટિંગ વેરાયટી.
હાલો ઓકે.
કેવુરભાઈ, આમાં તમે જોઈ શકો છો ઘણી બધી વેરાયટી છે.
હા
આમાં અમુક એસેસરી ખલાસ પણ થઈ ગઈ છે, આવકમાં હોય, અમુક સ્ટોક મેન્ટેન ના રહેતો હોય અમુક ટાઈમે તો
સમજાઈ ગયું. એટલે ટૂંકમાં પચાસ ટકા જેવી છે આપણી પાસે.
ના ના, ત્રીસ ટકા જ.
ત્રીસ ટકા જ છે. હે ઉપલી.
હા, આ મેઇન બાર લાઇટ છે, આ પોલીસ લાઇટ છે, નવી જે ટ્રેનમાં આવી છે રિમોટવાળી.
હા, રિમોટ વાળી.
હા, રિમોટવાળી.
કેટલી પેટર્ન બદલી છે આમાં?
આમાં તેર ફંક્શન આવે છે, તેર જાતના ફંક્શન આવે, એટલે ટોટલ તેર દુ ને છવ્વીસ થાય.
તેર ફંક્શન આવે, સમજાય.
વ્હાઇટ પણ આવે આમાં.
હા, વ્હાઈટ પણ આવે અને ઓલી એફબીએ લાઇટ આવી જાય, સમજાય.
હા હા પછી આ હેડલાઇટ છે, એલઈડી થાય છે, ફરતી પાછી એની ડીઆરએલ પણ આવી જાય છે જોડે.
હા હા
આપણે આ જે બોલેરો લાઇટ છે, આ આ તે ટ્રેક્ટરમાં પણ આ નખાવે છે.
હા,
પછી આ ટૂંકમાં થ્રેસર, ઓટોમેટિક ઓળણી, સીડ ડ્રીલ માટે, હા, એના માટે Osram panel, original waterproof light છે.
એમાં હોય. હા હા
પછી આ તિરંગો પેનલમાં છે, આ જે બસોમાં લાગે છે એ લાઇટ આપણે કેનોપીમાં યુઝ કરીએ છીએ.
હા હા હા
માઉસ લાઇટ છે, આ મોડિફાઈની લાઇટ છે, આ સ્ટાર લાઇટ છે મલ્ટી ફંક્શનમાં.
હા હા હા.
પછી આ એલ ટાઈપ છે ડીઆરએલમાં, મિની પ્રોજેક્ટ, પણ એની રેન્જ જબર છે, પાંચસો મીટરની છે રેન્જ.
વાહ, ઓલા તો જો પ્રોજેક્ટર, આ તો ફોર વ્હીલરના જ છે કે?
આ કિલોમીટર, એક કિલોમીટરની રેન્જ છે આ, અને પૂરો વોટરપ્રૂફ.
સમજાઈ ગયું. હા,
વજન ઉપાડો, તમને અંદાજ આવી જાય.
ઓહો ભાઈ, વસ્તુ છે કાયદેસર રીતે.
જોજો હવે આનો પ્રકાશ ખાલી
ઓહ, હેડો પાડી દે હતા.
ત્રણ કલરમાં આવે આ. અને અને પછી એનું થ્રેસર પણ આવે છે, એ ડીપર આપણે જે કહીએ ને ડીપર.
વ્હાઈટ, યલો અને બીજું. હા હા, સમજાઈ ગયું. આ જો, આ જો, ઊભા રહેજો, મારો છે ડીપર. જો આવી રીતના ડીપર લાગે મિત્રો, સમજાઈ ગયું.
આ જીતો ઇન્ડિકેટર છે, પ્રોજેક્ટર, રિવોલ્વિંગ, પછી ડ્રમ લાઇટ છે આપણી આ.
હા, રિવોલ્વિંગ આ માર્કેટમાં નવી છે કે નહીં? વિદેશી ટ્રેક્ટરમાં એ ફરતી લાઇટ.
આ નથી, આ આના સિવાયની છે એક આપણે એલઈડીમાં છે.
હા, આપણે ટ્રેક્ટરમાં ફિટ કરવાની છે.
આ આપણે ફિટ હા કરવાની છે એલઈડીમાં.
હા, સમજાઈ ગયું. હા,
હું સ્ટોક નથી અત્યારે, ખલાસ થઈ ગઈ છે, આવકમાં છે ભાઈ.
ત્રીસ ટકા ભાઈ તમને લાઇટમાં આટલી વેરાયટી જડી જાય. હજી આ ખાલી ત્રીસ ટકા જ માલ છે. એટલે પંજાબી છત્રીમાં ઘણા લોકોને એ પ્રશ્ન આવે છે, નાખતા લાઇટો નાખી લે છે, પછી પાંચ છ છ મહિના થાય, વરસ થાય ને એટલે અડધી લાઇટો બંધ થઈ જાય.
હા, ના, એવું નહીં થાય. અડધી લાઇટ વાળું ચાઇનીઝ ચાઇના હોય એમાં થાય.
હા, એટલે એ આ ટૂંકમાં ચાઇનીઝમાં એનો માલ હોય એમાં. હા
આ જે મેં કીધું ને ઓસરામ ઉપર આપણે જે તૈયાર કરાવી છે, આપણી જે મિની બાર છે, એમાં તમને લોગો જોવા મળે આપણો પોતાનો.
હા હા હા, બરાબર.
ઓસરામ પેનલ ડબલ બોલ્ટવાળી મિની બાર લાઇટ કહીએ અમે. પછી છત્રીમાં ચાર લાઇટ અમે આપીએ છીએ.
હા, મારે એક બીજું તમને પૂછ્યું તો આની કોઈ જરીક આવતા રહ્યો. સ્પીકરમાં આપણી પાસે શું શું ઓપ્શન રહે? કારણ કે યાર પંજાબી છત્રી લગાડો ને જો ટેપ ઝીણકા રાખે તો મજા ના આવે.
આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના હાજરો મળી જાય, પંદર ઇંચ સુધીના.
આઠ ઇંચથી લઈને પંદર ઇંચમાં. અને સાઉન્ડ ક્વોલિટી કેવી રહેવાની છે?
એક નંબર.
એક નંબર, એમાં કંઈ ઘટવું ના જોઈએ.
આપણે જે ખંભાળિયાનું માધવનું જ બનેલું સાઉન્ડ, કે બહારનું નહીં, જે છે આપણું અહીંનું.
સમજાઈ ગયું,
કંઈ પણ ટૂંકમાં મામૂલી ફોલ્ટ થયો, રિપેરિંગ ખંભાળિયામાં ઓપ્શન મળી શકે પાછું. આપણે બહારના રાજ્યમાં લઈ આવ્યા પછી ટૂંકમાં રિપેરિંગ મેન્ટેનન્સનો પ્રોબ્લેમ જબર છે.
સમજાઈ ગયું. મહિનામાં તમે કેટલી પંજાબી છત્રી વેચો છો એ કહી દો ને.
મંથલી સવાસો પ્લસ, સવાસો પ્લસ.
હવા સો પ્લસ. આપણું આ લોકેશન જોયું ખંભાળિયાનું, દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લાનું.
ખંભાળિયા, હા, જામનગર જિલ્લા.
રેડી? વિડીયો જોવા વાળા હે એ કંઈ બધા દ્વારકા જિલ્લા વાળા જ નહીં, એ બહાર ના હે.
ના, એ તો out of state, out of country બધે કામ કરે છે. કુરિયર દ્વારા મળી રહે છે, ટ્રાન્સપોર્ટ થઈ જાય છે બધે.
એકો એક વસ્તુ કુરિયર દ્વારા મળી રહે.
કોઈ બી ના નોર્મલ ખાલી લાઇટિંગની ડિમાન્ડ કરીએ તો કુરિયર થઈ જાય.
ધારો કે મેં આજ પંજાબી છત્રી લઈ લીધી, ઇન કેસ મારી ઓલી લાઇટ ખરાબ થઈ ગઈ તો પછી પાછળથી તમે ફોન ઉપાડ્યો, પછી પાછળથી ગમે ત્યારે.
હા હા, કુરિયર થઈ, હા, એની ટાઈમ. હા, એની ટાઈમ કોલ કરવો તમારે.
સમજાઈ ગયું.
રાતના નવથી સવારના આઠ વાગ્યા સુધી ના લઈ કોલ, કદાચ માની લો કે બી કામથી નીકળી ગયા હોય તો.
હા
બાકી દિવસનો તો કોલ લઈ જ લઈ.
હા, સમજાઈ ગયું.
કામમાં ના હોય તો પાછો રિટર્ન ટૂંકમાં ફોન પણ આવી જાય.
અને આ જે આ ટેપ રહ્યા તમને ખબર છે કે આપણું જે ટ્રેક્ટર છે વરસાદમાં, તડકામાં, ટાઈટમાં રહેવાનું હોય તો કંઈ વોટરપ્રૂફ વોટરપ્રૂફ આવે ફૂલ?
હમ. હમ વોટરપ્રૂફ, પ્યોર વોટરપ્રૂફ, ફાઈબરમાં બનેલી પેટી, ફાઈબરની જ બનેલી પેટી, પ્લાયવુડની.
કટ હા, કેટલી ગેરંટી લ્યો વોટરપ્રૂફમાં?
પાણી માલકો નાખી દેવાની, માલકો નાખી દેવાની.
પાણીની માલિકો નાખી દેવાની છૂટ છે અને એ એકદમ હેવી ક્વોલિટીના.
હા
એનો અવાજ તમને જરીક હું સંભળાવી દઉં.
હા, તમે જોઈ શકો છો કે આપણે જે વાયરિંગ જે યુઝ કર્યું છે એમાં પણ ફ્લેક્સિબલ પાઇપ યુઝ કરી છે સારી ક્વોલિટીની, કે શોર્ટ સર્કિટની ક્યારેય સંભાવના ના રહે. ફિટિંગ પણ તમે જોઈ શકો છો નીચે સુધી આપણે આમાં હાંજ પડી ગઈ, કામ ચાલુ છે કન્ટિન્યુ. ટ્રેક્ટર આવ્યા પછી એમ નહીં કે આ રાખતા જાઓ કાલે થઈ જાય, એવું નહીં. આવ્યું એટલે ફિટિંગ કરી દેવાનું, ના પાડી દેવાની ભાઈ ટાઈમ નહીં મળે. જે સાઉન્ડની આપણે પણ વેરાયટી જોઈ શકો છો, કોઈને રિંગ લાઇટ નાખવી છે, કોઈને બીજું કોઈ આમાં અલગથી કરાવવું છે કામ, એ બી થઈ શકીએ આપણે આમાં.
હમ ઓલી આગળ જોયું હતું કે ઓલું જેમ ભમાકો વાગે એમ લાઇટું થાય, એવું
હા, બે સુપર તો બધામાં ટૂંકમાં કમ્પલસરી આવે, એમાં પણ જે કલર માગો એ કલર મળી જાય.
ધમાકો થાય ને લાઇટ બરી જતા જોયું.
લાઇટ પેટે. હા
આ ઉપરાંત કોઈને આ રિંગ લાઇટ નખાવી તો આપણા ટ્રેક્ટરમાં રિંગ લાઇટ નાખવી છે.
હા, બોતર કયો કલર નાખો તમે બોલો?
આ જી જી કલરનું જોતું એ કલર મળી જાય.
હા, બધા કલર મળી જાય.
એક આ આ કંઈક અલગ પ્રકારના સ્પીકર દેખાય છે. આ કામ છે? આ કંઈક બેરલ જીવા.
આ નાના ટ્રેક્ટર માટે છે, જે ઢોલ કહે છે સાદી ભાષામાં.
હા, સમજાઈ ગયો,
એ ટૂંકમાં શું છે કે પાછળથી ઓયણી ફિટિંગ કરી હોય તો સિસ્ટમ ઉતારવી પડે છે નાના ટ્રેક્ટરમાં, એટલે બે સાઈડમાં રહી જાય અને વાગવામાં એક નંબર ફીલ થાય ઢોલ જેવી તમને આમાં.
સમજાઈ ગયો, સમજાઈ ગયો. દેખાવમાં એ ડિઝાઇન ભારી યુનિક કરી છે. એ આ લાકડાનું કે ફાઈબરનું?
નહીં ફાઈબર, આ જે બધું જોવો છે બધું ફાઈબર, બધું વોટરપ્રૂફિંગ જ, વોટરપ્રૂફિંગ જ મેન.
એટલે ફાઈબર રાખવાનું મેઇન કારણ તો વોટરપ્રૂફિંગ માટેનું જ છે ને. પણ અવાજ લાકડામાં હરો આવે એ વાત સાચી છે કે બે હરખું જ છે? કઈ રીતે છે?
બે બાજુ રાખીને વગાડ લેવાનું, ફીલ થાય ફાઈબર જેવી તો જ.
હા,
હા, લાકડાથી દસ ટકા વધારે જ વાગીએ આમાં, ગેરંટી.
નકર નહીં, એ ગેરંટી આપો તમે.
વોટરપ્રૂફ છે, ક્યારેય જોઈન્ટમાંથી હવા નથી નીકળવાની.
હા,
આજ જે વાગે છે પાંચ વર્ષ પછી એવું જ વાગીએ.
તમે પણ હવે જગો મગો કરી નાખ્યો.
મજા આવી ને તમને?
ના, મજા આવી ખરેખર. બધી પ્રકારની વેરાયટી, એલઈડી લાઇટો, બધું, પંખા બધું આની અંદર આવી જાય છે.
હમ હા હા
જે કોઈ પણ ખેડૂત ભાઈઓને શોખના ખાતર આ બધું ફિટ કરવું હોય તો કઈ જગ્યાએ આવવાનું છે?
હા, જામ ખંભાળિયાનું ભાણખોરી ગામે, ભાણખોરી પાટિયા કહેવાય છે આને ટૂંકમાં.
વાણખોખરી ગામે. હા, સમજાઈ ગયું.
જે આપણો કોન્ટેક કરવો હોય તો નવ્વાણું સાત બેતાલીસ બાર સાત અઠ્ઠાણું.
શિવમ ટ્રેક્ટર.
શિવમ ટ્રેક્ટર, જે નયારા પંપની સામે આવેલું છે.
અને જે કોઈને પણ એક્ઝેક્ટ સામે હે.
હા,
હા, અને જે કોઈ ખેડૂત મિત્રને ભાઈ અહીંયા ના આવી શકતા હોય તો કંઈ વાંધો નહીં, હોમ ડિલિવરીની સુવિધા અવેલેબલ છે ને.
અવેલેબલ છે
એક કોઈ એક વસ્તુ પંખાથી લઈને એમાં વુડથી લઈને એમાં લગભગ બધી આવી જાય છે ને.
બધું, ટોટલ ઓલ મોડિફાઈ.
બસ એમાં બધું મોડિફાઈ આવી જાય છે ને. મિત્રો જોઈ શકો આ મોડિફિકેશન તમને કેવું લાગ્યું? આ છે આપણું ટ્રેક્ટર, આના ઉપર ભાઈ આ મોડિફિકેશન તમને કેવું લાગ્યું મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મગાવે તો મેં ડિસ્પ્લે ઉપર નંબર છે ને લખી દીધા છે, એડ્રેસ ને બધું ડિસ્ક્રિપ્શન અંદર દીધું છે. તો આ સાથેનો ભાઈ આજનો આપણો મસ્તીનો ફાર્મિંગ વિડીયો પૂર્ણ કરી નાખ્યો તો કેવું રહે? બહુ સારું રહે. મળી નેક્સ્ટ આવા જ ફાર્મિંગ વિડીયો હતી, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.